પૂર્વ કચ્છ એસઓજીએ ભચાઉના શિકારપુર નજીકથી હેરોઇન ઝડપી પાડ્યું છે. હાઈવે પર આવેલી અપના હોટલના સંચાલક બલવિંદર સિંહને રૂપિયા છ પોઈન્ટ પચીસ લાખના હેરોઇનના જથ્થા સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે છે ભચાઉ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છ એસઓજીએ ભચાઉના શિકારપુર નજીકથી આજે હેરોઇન ઝડપી પાડ્યું હતું. હાઈવે ઉપર આવેલી હોટલ અપનાના સંચાલકને આ હેરોઇન સાથે ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી વિગત પ્રમાણે પંજાબના બલવિંદર સિંહને રૂપિયા છ પોઈન્ટ પચીસ લાખના હેરોઇન સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. હોટલના સંચાલક અપના કે જેઓ અ, ભચાઉ નેશનલ હાઇવે પર શિકારપુર ગામ નજીક હોટલ ચલાવે છે અને ત્યાં હેરો હેરોઇનનો કારબાર ચાલતો હોવાની ચોક્કસ બાતમીના આધારે એસઓજીએ રેડ પાડી હતી. રેડ દરમિયાન સવા છ લાખની કિંમતનું હેરોઇનનો જથ્થો અને આરોપી બલવિંદર સિંહ પંજાબવાળાને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કુલ પોલીસે સાત પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને સંચાલકને ઝડપી પાડી તેમની આકરી પૂછતાછ હાથ ધરવામાં આવી છે. સમગ્ર અ, કાર્યવાહી પોલીસ વડા સાગર બાગમાર અને ડીવાયએસપી સાગર સાબડાના સીધા માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈ દ્વારા કરવામાં આવી છે.